ખેડા જિલ્લા સહકારી સંઘની 5 બેઠકો પર ચૂંટણી યોજાઈ. અન્ય બેઠકો માટે તાલુકા મથકે મામલતદાર કચેરીએ પ્રક્રિયા હાથ ધરાઈ. ખેડા જિલ્લા સહકારી સંઘની 5 બેઠકો પર ચૂંટણી યોજાઈ. અન્ય બેઠકો માટે તાલુકા મથકે મામલતદાર કચેરીમાં પ્રક્રિયા હાથ ધરાઈ. અપક્ષના ઉમેદવાર ભરતભાઈ પટેલે જણાવ્યું કે અત્યારે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. આ એક એવી સંસ્થા છે, વિદ્યાર્થીઓને ભણવા માટેની તાલીમ આપવામાં આવે છે. 40%થી 60% મતદાન થયું છે. મારા મતદાર મિત્રો મને ભવ્ય મતથી જીતાડશે. બીજી તરફ પ્રવીણસિંહે પોતાને પક્ષ રજૂ કરતા જણાવ્યું કે મને આશા છે કે હું ભવ્ય મતથી જીતીશ અને સહકારી સંઘના લોકો માટે હંમેશા હું સહકાર આપતો રહીશ.
મારું નામ ભરતભાઈ ઘનશ્યામભાઈ પટેલ છે અને મેં અહીંયા આગળ ખેડા જિલ્લા સહકારી સંઘમાં અપક્ષ ઉમેદવાર તરીકેની ઉમેદવારી કરેલ છે. આજરોજ મતદાન ચાલી રહ્યું છે. 40% જેવું મતદાન થઈ ગયું છે અને મને આશા છે કે હું ભવ્ય વોટથી વિજય થઈશ. સાથે સાથે આ એક સંસ્થા એવી છે કે જે સહકારી સંસ્થા છે, એની અંદર વિદ્યાર્થીઓને ભણવા માટેની એક તાલીમ અપાઈ છે અને જુદી જુદી સહકારી મંડળીઓના કર્મચારીઓને અને ડિરેક્ટરોને પણ એક શિક્ષણ થાય એનું એક આયોજન કરેલ છે. આ સંસ્થાની અંદર ક્યારેય રાજકારણ નથી, પણ કેટલાક બની બેઠેલા રાજકારણીઓ અત્યારે અહીંયા કરી રાજકારણ રમી રહ્યા છે. મને આશા છે કે આ સંસ્થાઓમાં રાજકારણ ના હોવું જોઈએ, જેથી સ્વર્ગસ્થ માધવલાલ શાહ અને એવા લોકો જેમણે આ સંસ્થાઓ ઊભી કરી છે, છોટાલાલ વ્યાસે ને બધાએ, તો એ લોકોનું જીવન પુણ્ય થઈ જાય. આશા. આભાર.
મારું નામ પ્રવીણસિંહ ખુમાનસિંહ સોઢા છે.
પ્રવીણભાઈ, આજે તાલુકા જિલ્લા સંઘની ચૂંટણી, શું કહેશો તમે ઉમેદવાર?
આજે ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી છે અને મેં ઉમેદવારી નોંધાઈ છે અને આજે ઇલેક્શન ચાલુ છે. 40% ઇલેક્શન અત્યારે પૂર્ણ થયું છે. બીજું ઇલેક્શન રાબેતા મુજબ ચાલે છે.
કેવી અપેક્ષા છે તમારી જીતની અને જીતશો તો ભાઈ શું કામગીરી કરશો?
બસ, આજે મતદારોની સાથે અપેક્ષા છે કે સારા મતથી જીતાય અને જીત્યા પછી સંઘને સહકાર, જે સહકાર આપવાનો હોય હું આપીશ.